ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોનો કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ યોજાયો ઉપલેટા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળકોનો કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો શાળા પ્રવેશોત્સવ શુભ પ્રારંભ ભારત માતાની તસવીર સામે ધારાસભ્ય દીપ પ્રાગટ્ય કરી શરૂ કરવામાં આવ્યો હતો શહેરના બાવલા ચોકમાં આવેલા સરદાર પટેલ ટાઉન હોલમાં આજ સવારે ધારાસભ્ય પાડલિયા શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં યોજાયો શાળા પ્રવેશોત્સવ શહેરની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા ચીફ ઓફિસર નીલમ ઘેટિયા પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલસિંહ જાડેજાના હસ્તે મીઠા મોઢા કરાવી ગિફ્ટ આપી પ્રવેશ કરાવ્યો હતો સરદાર પટેલ ટાઉનહોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ શહેરના કે સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા આ તકે વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષણવિદોએ પણ પર્યાવરણનું રક્ષણ કરવું જ્યાં ત્યાં કચરો ના ફેંકવો વાહન સલામત રીતે ચલાવવું તેના શપથ પણ લીધા હતા આજે શાળા પ્રવશોત્સવમાં બાળવાટિકામાં 122 આંગણવાડીમાં 161 તેમજ ધોરણ 1 માં 15 બાળકો માટે કુલ 298 બાળકોને પ્રવેશ અપાયો હતો કાર્યક્રમને રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યો હતો ભાવેશ ગોહિલ ઉપલેટા સમિતિઓની સાત સ્કૂલો છે બધી સ્કૂલોનો બાળકોનો કાર્યક્રમ એમાં તથા ધોરણ પહેલાંના બાળકોને તો આશરે સાત સ્કૂલમાંથી એકસો જેટલા છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્રભાઈ પટેલ અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના સી ઓ બિરેન બેન શ્રી નીલાબેન ખેટીયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના મનોધામ મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક સૂધબુદ્ધથી એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે હર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાલવાટિકા હોય ઘણા પહેલું હોય તો એ જે નાનું બાળક છે પૂર્વ બાળક જે છે તો એના જે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવો કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને પ્રવેશ આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય અને એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ રજકક્ષણ મંત્રીશ્રીઓ સચિવો સચિવો શ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ સ્કૂ ગુજરાતની તમામ સ્કૂલોને આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને વર્ષ અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉત્તર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિનામૂલ્યે એટલી બધી વસ્તુ પામે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાતનો એક પણ બાળક ભુઈખું ન શું અને શિક્ષણ ઉપર વંચિત કરીએ એના માટે સરકાર શ્રી તંત્રો મહેનત કરી અને આ કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે તો આ તો અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો ઉપસ્થિત ગયા છે બધું વધુ આભાર માનું છું